હા,
દસ વીઘામાં વસેલું હે આ મંદિર પરબની વાવ.
અંદાજે દસ પંદર.
વિડીયોમાં તો ઘણી વાર જોયું, પણ આજ લાઈવ જોઈ લઈએ આપણે. મંદિર એક આ નાળિયેરુમાં તો શું ઘટે? હે, જગ્યામાં કાંઈ ઘટે તો નાળિયેરું બાળિયેરની જગ્યામાં કોઈ વસ્તુની કમી નથી. એકવાર તો જોવા આવવું જરૂરી છે. શું કેવું ડાયરો? મંદિરે જેવું જો આ બધા જાય છે હજી, કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે. આરામદાયક મસ્ત મજાની. હા, ભોજન શાળા તરફ જવાનો માર્ગ નથી ના ને જવું. આવડા બધા આમ આગળ વયા ગયા, હું એક પાછળ રહી ગયો, કેમ કે વીડિયો બનાવવાના તકલીફ થોડીક, અવાજ થોડો બેહી ગયેલો હે, પણ હાલ છે ધીમે ધીમે. કાન જગ્યા છે આ ફરવા જેવી, એકવાર ફરી લેવાય એ આટલું કહીશ હું, જાજુ તો નહીં કહું. પૂછપરછ આપણે તો પૂછપરછ શું કરવી કઈ, તો પછી ઓલા કેમ પાછા ગયા? એવું હે ને, તો કઈ વાંધો.
આપણે આમ તેરસો વીઘા જમીન છે.
હા, તેરસો વીઘા જમીન હે.
તેરસો
હા, પાંચ સાત વીઘામાં તો આ આવડું મંદિર છે ખાલી, નહીં હોય? પાંચ સાત વીઘા.
વધારે
હે, કેટલા વીઘામાં છે આ મંદિર? પાંચ સાત વીઘામાં નહીં હોય આ બધું મંદિર થઈને? હે, દસ વીઘામાં, દસ વીઘામાં વસેલું હે આ મંદિર પરબની વાવ.
વધારે હા, અંદાજે દસ પંદર.
અંદાજે આવડા લોકો કે અહીંયા તો અમને નહીં ખબર. પુષ્પરે શું કરવા જાવ કા? તો મિત્રો અત્યારે છે પરબની વાવ ને અહીં વાવનો નજારો કંઈક અલગ છે, મંદિર અલગ છે, અને અહીંયા જોયા છે ફરવા જેવી જગ્યા છે, કઈ ઘટે નહીં એવું. તો તો પેલા તો તમને વાવના દર્શન કરાવી દઉં. વાય જો આ છે ભાઈ વાવ. તો કિલ્લો જુઓ તમે લાઈવ જોઈ શકો છો કિલ્લો. ઘટે કાંઈ કિલ્લામાં કાંઈ. ને હવે શરૂ થાય છે આ મંદિર. મંદિર જુઓ, મંદિરનો નજારો પણ એક નંબર, કાંઈ ઘટે નહીં. આ જો અમર દેવી દાસ.
કેમ પણ મંદિર
હું કેવું સેવા ભાઈ, મંદિર કેવું છે?
કાંઈ ઘટે.
ફરવા જેવી જગ્યા છે, ફરવા જેવી જગ્યા છે મંદિર. બગીચો છે, એક બગીચો બતાવું તમને કઈ જોરદાર. ફૂલ તોડવાની મનાઈ છે, પણ છતાંય આપણે તોડશું તો નહીં, પણ બતાવું ખાલી તમને. કમળ, આ બગીચો, આ બાજુ બધું પરબની વાવના ભાઈ વિડીયો જોયા આપણે, ઘણું બધું ઘણું કારક કારક ઇતિહાસ આવે જોઈ છે. પણ આજ તો અમારા ભાગ્ય એવા ખુલી ગયા તે અમે દર્શન કરવા લાઈવ પોતે આવી ગયા. ને તમે પણ ક્યારેક આવી જાવ તો આયા એ ઘટે નહીં એવું વાતાવરણ છે ને શાંત ને જગ્યા ફરવા જેવી છે. નાળિયેરું મંદિર, અંદર ફોન અંદર લઈ જવા નથી દેતા, તકલીફ થોડીક ના પડે, નકર તો દર્શન કરાવું તમને.
દેવીદાસ, અમર દેવીદાસ થઈ ગયા ને, અમર થઈ ગયા, અમર.
એટલે તો બધા બેઠા છે રીતે
એની ઇતિહાસ બહુ જોરદાર છે, પણ બહુ એને.
સંત દેવીદાસ અમરદાસ. હવે તો દર્શન કરીને ભાગ્યા છીએ, હવે જ્યાં જઈએ હવે લગભગ હતાધાર જવાનું થાય. એ હતાધાર જવાનું ને ગીગા બાપુની.
હા હા, ગીગા બાપુને પાડો લેવા જવાનો છે,
હવે ગીગા બાપુનો પાડો, પાડી એમ ન કહેવાય.
પાડો લેવા જવાનો એમ કીધું.
હા, એમ હતાધાર હવે જોવા જવાનું, તો એનો બ્લોગ એના માટે વિડીયો અલગ આવશે. ત્યાં લગીન સબસ્ક્રાઈબ કરી નાખજો.